વડોદરા પોલીસ ભવન ખાતે આયોજિત ક્રાઇમ કોન્ફરન્સમાં Gujarat રાજ્યના DGP KLN Rao ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેર, જિલ્લા, નર્મદા, ગોધરા જિલ્લાના નવા અધિકારીઓ સહિત રાજ્યના મહત્વના વિભાગો કોન્ફરન્સમાં જોડાયા હતા. તમામ પોલીસ વિભાગનું એક સાથે સંકલન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોમાં સુરત, રાજકોટ સહિતના શહેરોમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવશે. વધુમાં નાર્કોટિક્સ માટે ખાસ ઝોનલ ઓફિસ બનાવવા અંગે પણ તૈયારી દર્શાવવામાં આવી હતી.
ક્રાઇમમાં જે 1930 આપણા હેલ્પલાઇન છે, એ અત્યારે આપણી પાસે 90 લાઇન્સ આપણી પાસે ઉપલબ્ધ છે. એને અમને વધારીને 180 જેટલા કરવાના છે અને જે સાયબર ક્રાઇમના જે ભોગ બનતા હોય છે એ લોકોને અમે ઇન્વેસ્ટિગેટ કરી અને જે ગોલ્ડન અવરમાં જે ફરિયાદી પોલીસને જાણ કરશે એને લગભગ 35થી 40% રકમ અમે ફ્રીઝ કરી શકાય, હોલ્ડ કરી શકાય. જ્યારે એ સમય મર્યાદામાં ગુના બન્યા એક કલાકની અંદર અમને જાણ કરવામાં આવે પોલીસને, તો એના માટે અમે નગરજનોને, સિટીઝન્સને કાફી અવેરનેસ પ્રોગ્રામ્સ યોજવામાં આવી રહ્યા છે. એ જ રીતે જે નાર્કોટિક્સ કંટ્રોલમાં પણ એમને પબ્લિકને સાથે રાખીને અવેરનેસ લાવી અને એને પણ નિયંત્રણ કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે. એને માટે એએનટીએફની એક નવી ફોર્સ ઊભી કરવામાં આવેલું છે અને આજે એક એએનટીએફ ઝોનલ ઓફિસ બરોડા ખાતે પણ ઉદ્ઘાટન કરવાના છે. તો એ દિશામાં ક્રાઇમ નિયંત્રણમાં છે.